છોટાઉદેપુરમાં હાર સ્વીકારતા કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવાએ શું કહ્યું સાંભળો.
એકવીસ સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવા તરીકે પણ અમારી પોતાની હાર થઈ છે. પ્રજાએ અમને જે ચુકાદો આપ્યો છે, મતદારો જે ચુકાદો આપ્યો છે એ અમે માથે શિર પર ચડાવીએ છીએ. અમારા કાર્યકરોએ જે મહેનત કરી છે, દિલ દઈને કામ કર્યું છે, તેમ છતાં ક્યાંક ભૂલ થઈ હશે અમારી. હું તો એવું કહું છું, મારી જ ભૂલ થઈ હશે, બીજા કોઈની ભૂલ નહીં એમ કહું તો ચાલે. અને આ હાર ને અમે સહર્ષ સ્વીકારીએ છીએ. દેશમાં શું ચાલી રહ્યું છે તે મને ખબર નથી. દેશમાં પણ અપેક્ષિત પરિણામો નથી આવ્યું એવું મીડિયા થકી જાણવા મળ્યું છે. ત્યારે આખરે તો પ્રજા અને મતદારો સર્વોપરી હોય છે અને એ ચુકાદો જે આપે એ કોઈ પણ પક્ષને માથે ચડાવવાનો રહે. મેં પણ મારો આ જે ચુકાદો એકવીસ સંસદીય વિસ્તારના મતદારો આપ્યો છે એને દિલથી સ્વીકારું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.